સમાચાર વિસ્તારથી જોઈશું. એસઆઈઆરને લઈને ચૂંટણી પંચ દ્વારા મહત્વપૂર્ણ અને મોટી જાહેરાત કરવામાં આવી છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન સર ગુજરાતમાં થશે. આજે રાત્રે બાર વાગે ગુજરાતમાં મતદાર યાદી ફ્રીઝ થઈ જશે. બિહાર બાદ હવે ગુજરાતમાં એસઆઈઆર લાગુ થશે. ગુજરાત, રાજસ્થાન સહિત બાર રાજ્યોમાં આ લાગુ કરવામાં આવશે. બૂથ લેવલ ઓફિસર મતદાતાઓના ઘરે જઈને સઘન ચકાસણી કરશે, જેમાં અઢાર વર્ષ કે તેથી વધુ વયના નાગરિકોના નામ મતદાર યાદીમાં ઉમેરવામાં આવશે, તેમજ અયોગ્ય નામોને મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવશે.
S I R के समय E R Os और A E R Os मिलकर सबसे पहला जो काम करेंगे, वो इन्यूमरेशन फॉर्म्स को प्रिंट करेंगे। जिन राज्यों में S I R हो रहा है या हो, अभी होने वाला है, उनकी मतदाता सूची आज रात को बारह बजे फ्रीज कर दी जाएगी और उन हर मतदाता को जिसका नाम उस सूची में है, उसको एक यूनिक इन्यूमरेशन फॉर्म प्रिंट करके B L O उसके घर देने जाएंगे। इन्यूमरेशन फॉर्म में वो आवश्यक डिटेल्स होंगे जो कि आज की मतदाता सूची में हैं।
એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ચૂક્યા છે, વધુ વિગતો પ્રાપ્ત કરીશું. સોનલ, કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે એસઆઈઆરને લઈને, સમગ્ર મામલો સમજવા માંગીશું અને જે જાહેરાત કરવામાં આવી છે એ સંદર્ભે શું વધુ જાણકારી સામે આવી રહી છે?
જી તોરલ, જે પ્રકારે ભારતીય ચૂંટણી પંચ તરફથી આજે પ્રેસ કોન્ફરન્સ કરીને મુખ્ય ચૂંટણી કમિશનર જે છે જ્ઞાનેશ કુમાર, તેમના તરફથી ખાસ જાહેરાત કરવામાં આવી છે અને તે અંતર્ગત જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆરની પ્રક્રિયા જે છે તે ગુજરાત, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન સહિતના જે બાર રાજ્યો છે તેમાં શરૂ કરવામાં આવશે આવતીકાલથી. આ સંદર્ભમાં તેમણે ખાસ પત્રકાર પરિષદ પણ કરી હતી અને મહત્વનું છે કે આ જાહેરાતના પગલે હવે આજે રાત્રે બાર વાગ્યે ગુજરાત સહિત જે બાર રાજ્યો છે ત્યાં મતદાર યાદી જે છે તે ફ્રીઝ થઈ જશે. આજે એસઆઈઆરની જે પ્રક્રિયા છે તે અંતર્ગત જે મતદાર યાદી છે તેને ઇમ્પ્રૂવ કરવાનો, તેમાં સુધારા વધારા કરવાનો મુખ્ય હેતુ છે અને આ જે મહત્વપૂર્ણ કામગીરી છે તે તેમાં જે બાર રાજ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે ગુજરાત સહિતના, તે તેનું એક કારણ એ પણ છે કે આ તમામ રાજ્યો છે, બાર રાજ્યો, તેમાં તબક્કાવાર બે હજાર છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ આ વર્ષોમાં વિધાનસભા જે ચૂંટણી છે તે આયોજિત થવા જઈ રહી છે. ગુજરાતની જ વાત કરીએ તો બે હજાર સત્યાવીસમાં વિધાનસભા ચૂંટણી આયોજિત થવા જઈ રહી છે અને તે પહેલાં જે આ મતદાર યાદી છે તે સુધારણા અંતર્ગત લેવી અત્યંત આવશ્યક છે અને તે અંતર્ગત જે આ જાહેરાત છે એસઆઈઆરની તે કરવામાં આવી છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની શરૂઆત ક્યાંથી થઈ તેની જો વાત કરીએ તોરલ, તો સૌપ્રથમ બિહાર ખાતેથી જે આ એસઆઈઆર છે તેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. જો કે બિહારમાં જ્યારે આ પ્રક્રિયા શરૂ થઈ તે પહેલાં ખાસો વિરોધ થયો હતો અને ખાસ કરીને વિપક્ષે સરકાર પર વોટ ચોરીનો આરોપ લગાવ્યો હતો અને આ સંદર્ભે સુપ્રીમમાં પણ કેસ કરવામાં આવ્યો હતો, જે હજુ સુધી ચાલી રહ્યો છે. પણ મહત્વનું છે કે બિહારમાં જે આ એસઆઈઆરની કામગીરી છે, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે મતદાર યાદી સંદર્ભની જે વોટર લિસ્ટની જે કામગીરી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. અને જ્ઞાનેશ્વર કુમારે પ્રેસ કોન્ફરન્સમાં એવો દાવો પણ કર્યો હતો કે બિહારમાં તેમની જે આ કામગીરી છે તે સફળ રહી છે, કોઈ પણ જે વિરોધનો સૂર છે અથવા તો કોઈ પણ ગેરરીતિ છે તે સામે આવી નથી અને તેવો તેમણે દાવો કર્યો હતો. અને સાથે સાથે મહત્વપૂર્ણ છે કે જ્યારે સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચની જે આ પ્રક્રિયા છે તેને યોગ્ય ઠેરવી છે અને તે અંતર્ગત ચૂંટણી પંચે બિહારમાં જે પ્રક્રિયા પૂર્ણ કરી વોટર લિસ્ટની અને જે આખરી મતદાર યાદી ચૂંટણી પંચ તરફથી તૈયાર કરવામાં આવી છે તે યાદી સુપ્રીમ કોર્ટને પણ ચૂંટણી પંચે સોંપી દીધી છે. અને ત્યારબાદ હવે આવતીકાલથી અન્ય બાર રાજ્યો, ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ સહિત જે બાર રાજ્યો ઘોષિત કરવામાં આવ્યા છે, બાર રાજ્યોમાં જે આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન છે તે શરૂ કરવામાં આવશે.
જી
મહત્વપૂર્ણ છે કે જે ગેરકાયદે વસાહતીઓ છે તેમને વોટર લિસ્ટમાંથી દૂર કરવા અને જે રિપીટેડ મતદારો છે તેમને દૂર કરવાના સંદર્ભમાં આ મતદાર યાદીનું કામ મહત્વપૂર્ણ ગણાય છે.
જી
જી.
બિલકુલ સોનલ, ધન્યવાદ તમામ જાણકારી માટે. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત, આ મોટી જાહેરાત કરવામાં આવી છે. રાત્રે આજે રાત્રે બાર વાગે ગુજરાતમાં મતદાર યાદી ફ્રીઝ થઈ જશે.